ભણવા જવું રોહિત?
હા, ભણવા જાવ.
ફળી આવો. હાલો, શનિવારે ને આજ બપોરે આવતા રહો ને?
બપોરે આવતા રહો.
જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. કાયમની રીતે આપણું કાયમનું રૂટીન કામ છે નેદવાનું મિત્રો, તો નેદીએ જો અમે બે જણા. છોકરા વયા ગયા ભણવા શનિવારે ત્યાં જ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. હાલો, આપણે તો માંડવી નેદવાનો વારો હે. કાલ તો નેદાઈ જાહે, બે દીની તકલીફ હે.
કાલ તો બપોરે નહીં થાય મિત્રો, થોડું ઘણું રહી જાય કદાચ, ઘાટું પડે ને બધા જો રહે ને. જીનેશને બે ગયા ભણવા.
જીનેશને તાવ આવતો તો દવા પાઈને મૂક્યો હે, એને ચડ ઉતર્યો તાવ છે, ઘડીક થાય તાવ આવે ને ઘડીક થાય તો ઉતરી જાય.
હાલો મિત્રો, પાછલો કેમેરો કરીને બતાવું તમને જરા ખડ. જો મિત્રો, આની કોર છે ને બહુ નથી, પણ વિડીયોમાં નહીં દેખાય, કાર્ય હોય ને એટલે ઓલું હોય ને હમેરો ને એવું હોય દેખાય, પણ ઝીણું ઝીણું કાર્ય હોય એટલે દેખાય નહીં. જો સામે મિત્રો મશીન હાલે, જો વરલાની ડાયર ભાંગી.
અવાજ આવે છે.
તમને કદાચ અવાજ વિડીયોમાં આવતો હોય કે ના આવતો હોય કંઈ ખબર નહીં. જો સામે ઓલો વરલો હોય ને મિત્રો, અહીંયા હાલે મશીન લાકડા કાપવાનું.
ખડ લેવું હોય ને હરી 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 થઈ જાય, એમાં એકલો ના ઉપડે. બીજું ખડ હોય ને તો ઉપડી જાય.
અને કારિયામાં મિત્રો વારે બહુ લાગે, ટોલા વીણીને વીણવું પડે, એક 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 હરી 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 કરી લાગે એમ ગોતી એમ ગોતવું પડે એમ.
હા, ખડ ગોતવું પડે.
ટોલાને યાદ એમ કર્યા કે જો આ રીતના કાર્ય હોય ને મિત્રો, આયરુમાં એને એ હરી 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 દેખાય નહીં, એમ તો ખડ છે જ નહીં માંડવીમાં. જો આ તેમને દેખાય વીડિયો એમ દેખાતો હોય, જો દેખો.
એટલે છે થોડાકમાં જ, એમ નથી એટલું કાર્ય.
જો આ ઝીણું ઝીણું જે દેખાય ને મિત્રો, એવું આ થોડાકમાં જુવાર હતી ને એટલામાં બહુ છે, બધે નથી આવું. અહીંથી તો હવે આપણે જો આ ઓલો લીમડો હોય ને, આ સબસ્ટેશન છે ને, ત્યાં સુધી નેદવાનું હોય મિત્રો, આ નારિયેળી લગે.
એટલું. વાળ તો જો મસ્તી નો થઈ ગયો એવડું. હમણાં જે વાંથી વાળ અહીં આવ્યું.
વાંધો નહીં, વાવી દીધો મિત્રો. આ છે આપણી નારિયેળ, તમે કાંઈ એમ જોશો વિડીયોમાં. તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મળી પાછા આગળ આગળ. હાલો મિત્રો, ચા પીવા આવી જાઓ. 10 વાગ્યાનો ચા પીવાનું કામ હાલે મિત્રો. અને અહીં સીપણું ખાવું હોય તો આવી જાજો.
રાજગરો, રાજગરો.
રાજગરો જો ફાટી પડ્યો, બહુ મસ્ત હોય ને, હજી અંદર બે પડ્યા જબરા હતા.
હા.
ચાલો ચા પી લઈ મિત્રો. ચા પીને મળીએ ખડ ઉપાડવા, બીજું શું હોય મિત્રો. હાલો મળીએ, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, લાઈક શેર કરતા જજો.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં છો? આજે હતો શનિવાર, તો બપોરે ભણીને આવતા રહ્યા હતા આમ બે. અને મમ્મી બાંધે હે ભેહું, કા મમ્મી?
હા, ભેહું બાંધવાના.
અને અહીંયા હે ને આને ખત પડ્યો હતો, એટલે બાંધી દીધો એટલે મોયડો ન આવે અંદર. અને આપણા બે વાંધા ગોપી પાડી ગોપી ચા ગરમ કર્યો રોહિત ભાઈ ગયો. તો આવો ચા મેં ક્યાંય નહીં દીધો એ.
ચા ગરમ, ચા ગરમ કર્યો, ચા ગરમ કર્યો.
ચા પણ અમે ચાતા હે ને એમાં મારે ઈ છે હું.
મેં કીધું ચા ગરમ, હું ચા ગરમ કર્યો, ચા ગરમ કર્યો.
અરે પણ એ માથે ઉભાઈ ને.
હે?
અરે અરે રોહિતભાઈ
ચા ગરમ કર્યો, આવી રેડી જાઓ ભાઈ, આમ જાઓ, આમ જાઓ.
ક્યાં?
આમ કેમેરો આમ જાઓ.
ક્યાં અડ્ડામાં નાખો તા. અને મિત્રો પપ્પા વારે હે પાણી. જો અમે મોટર ચાલુ કરીને આવે હે. સોરી મિત્રો, સોરી. વાહ, મોટર ચાલુ થઈ ગઈ.
છેડો મરી ગયો, ચાલુ પિયુષમાં છેડો મરી ગયો. આઈ દિન પાછ ચાલુ કરી પાછો બહાર નહીં ડિસ્પ્લે ને ટાઈપ નહીં હતા, ડિસ્પ્લે લઈને ગયો અર્જુન ચાલુ થઈ જાય, મને આવી જાય પાણી. મિત્રો, આપણે હજી કેટલા એક કટકો જ કરાવ્યો હોય મિત્રો, લાઈટ ના હોય દિવસની. આપણે જો હુકાઈ મિત્રને બતાવવા જો કારું કારી થઈ ગઈ ને માંડવી એટલે હુકાઈ અત્યારે. હવે આપણે અહીંથી એટલો રહ્યો મિત્રો, માહોલી પાવાનું નેદવાનું હોય અહીંયા. હાલો ચા પીને જઈએ.
રોહિતભાઈ ગોપીને લઈ જાય. અરે બરાબર બરાબર.
ગોપી હો, ગોપી. આ વિડીયો માં, વિડીયો વિડીયોમાં આમ આમ આમ. હા, કે લાસ્ટ કરી નાખ જગા. હા, અરે ગોપી.
તો મિત્રો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. હાલો ને દે આપણે. જો આમ કંઈક પાણી આવે છે.
જો જો, પપ્પા આવે હે કટકા લઈને. કારણ કે એને આપણે ઓસિયો આવ્યો છે એટલે કટકા લઈને આવે છે પપ્પા. હવે
લાઈન પાડી મિત્રો, ખેડૂતની હાલત આવી છે મિત્રો. વરસાદ થઈ ગયો તો આના થાય જ નથી.
આ નાઠા તો.
મિત્રો, વજન લાગે એવું ભાઈ એમ નથી હાલ.
મમ્મીમાં ને દે હે. અને મિત્રો, અહીંયા વાવી છે બદામ આપણે. જોઈ રહ્યા બદામ હે. અને મિત્રો, આપણે ચીકુડીની હાઈ થઈ ગઈ હતા અહીંથી વાહું અને આપણી જે કુંડી છે ને ત્યાં એક હે ચીકુડી વડી. અને મિત્રો, આ સાથે જ આજનો વિડીયો રાખી દઈ. તમને ગમે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછો કાલેના વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ.